સુરતમાં બીઆરટીએસ રૂટ પર અકસ્માતો અટકવાના નામ નથી લેતી, ત્યાં પાંડેસરા બીઆરટીએસ રૂટમાં અકસ્માતની ઘટના સર્જાઈ છે. પાંડેસરાના બમરોલી રોડ કૈલાસ ચોકડી પાસે શનિવારે રાત્રે બીઆરટીએસ કોરિડોરની રેલિંગ કૂદીને રસ્તો ઓળંગવા જતા એક યુવક બીઆરટીએસ બસની અડફેટમાં આવી ગયો હતો. ગંભીર રીતે ઘવાયેલા યુવકને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત બાદ લોકો દોડી આવ્યા હતા અને બસના કાચની તોડફોડ કરી હોબાળો મચાવી દીધો હતો. આ બનાવની જાણ થતાં પાંડેસરા POLICE ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. પાંડેસરાના બમરોલી રોડ પર કૈલાસ ચોકડી પાસે શનિવારે રાત્રે આશરે ચાળીસ વર્ષીય એક અજાણ્યો યુવક બીઆરટીએસ કોરિડોરની રેલિંગ કૂદીને રસ્તો ઓળંગવાનો પ્રયાસ કરતો હતો. દરમિયાન પૂરપાટ ઝડપે પસાર થતી બીઆરટીએસની બસની અડફેટમાં આવી જતા યુવક ગંભીર રીતે ઘવાયો હતો, જેથી તેને એકસો આઠમાં તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ મોકલી આપવામાં આવ્યો હતો. અકસ્માત બાદ આસપાસના લોકો રોષે ભરાયા હતા અને બસના કાચની તોડફોડ કરતા પાંડેસરા POLICE ઘટના સ્થળે દોડી ગઈ હતી અને રોષે ભરાયેલા લોકોને વિખેરી નાખ્યા હતા અને તપાસ શરૂ કરી હતી. યુવક કૂદીને રેલિંગ ઓળંગતો હતો ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી.